જય જય શ્રી રામ આજે ભાવનગર કાર્યાલયના વાસ્તુ પૂજન અને ઉદ્ઘાટન પ્રસંગે આપણા ઉદ્ઘાટક અને પ્રદેશ અધ્યક્ષ ભાઈ જગદીશ વિશ્વકર્માજી મોદી સાહેબના મંત્રી મંડળમાં મારા સાથી ભાવનગરના નેતા મનસુખભાઈ માંડવીયાજીતુભાઈ વાઘાણી જિલ્લા અધ્યક્ષશ્રી શહેર અધ્યક્ષશ્રી ઉપસ્થિત સૌ ધારાસભ્યશ્રીઓ વરિષ્ઠ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના માલિક એવા મારા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ બહેનો આપ સૌને મારા પ્રણામ ભાઈઓ બહેનો સૌથી પહેલા તો હું સૌ કાર્યકર્તાઓની હૃદયપૂર્વક ક્ષમા પ્રાર્થના કરવા માંગુ છું આજે બિહારમાં વિધિ હતી ત્યાં મોડું થયું અને ત્યાંથી અહીં આવ્યો ત્યારે તો મને એવું હતું કે કાર્યક્રમ તો ક્યારનો પૂરો થઈને વેરાઈ ગયું છે ભાવનગરમાં મીઠાઈ ખાઈ ભૂત જઈશ મગર આવડી મોટી સંખ્યામાં આટલા કલાકો પછી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ટી મસ્ત નથી થયા એ તમારી કાર્યાલય માટેનો જે પ્રેમ છે એ ભારતીય જનતા પાર્ટી માટે ભવિષ્યની આશા સમાન છે મિત્રો આજે મહારાજ કૃષ્ણ કુમારજીને હું મનપૂર્વક પ્રણામ કરી યાદ કરવા માંગુ છું જયારે દેશ આઝાદ થયો અંગ્રેજોએ જતા જતા અંતિમ ષડયંત્ર કર્યું દેશને સાડા થી વધુ રિયાસતોમાં માં વહેંચ્યા અને એમને હતું કે આ બધું ભેગું જ નહીં થાય અને એ વખતે ભાવનગરના મહારાજા મહારાજા કૃષ્ણ એક કાશ્મીર થી કન્યાકુમારીને દ્વારકા થી કામખ્યા સુધી વિશાળ ભારતના સૌ રાજા રજવાડાઓ માટે પ્રેરણા રૂપ બન્યો અને અખંડ ભારતની રચના થઈ જેની શરૂઆત મહારાજ કૃષ્ણકુમારસિંહજીએ કરી એને ભેગું કરવાનું કામ પ્રચંડ પુરુષાર્થ ગુજરાતના જ પનોતા પુત્ર સરદાર સાહેબે કર્યું અને આ વર્ષ સરદાર સાહેબનું દોઢસો મૂ પણ વર્ષ છે એટલે હું આજે સરદાર સાહેબને પણ મનપૂર્વક પ્રણામ કરવા માંગુ છું મિત્રો હું છેલ્લે ભાવનગર આ વખતની નહીં એના પહેલાની ચૂંટણીમાં જીતુભાઈ ના પ્રચારમાં આવ્યો હતો મેં ભાવનગર એ વખતે જોયેલું આજે જોયું મેં મનસુખભાઈ માંડવિયાને કહ્યું કોર્પોરેશને આપણા ભાવનગરને ખૂબ સુંદર બનાવવાનું કામ કર્યું છે સાહ અર્થમાં હું દેશભરમાં ફરતો હોઉં છું

ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ ને મારા હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન મિત્રો આજે ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમ નું ઉદઘાટન અને વાસ્તુ પૂજન આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આ એક પોતાના નવા ઘરનું વાસ્તુ હોય એવો પ્રસંગ છે બાકી બધી પાર્ટીઓની મને ખબર નથી પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું બીજું ઘર ભાજપનું કાર્યાલય હોતું હોય છે એની મને બરોબર ખબર છે અને આધુનિક સુવિધાયુક્ત કાર્યાલય કાર પાર્કિંગ સાહિત્ય કક્ષ નમો સેવા કક્ષ સુરક્ષા કક્ષ ભોજન કક્ષ અધ્યક્ષ ની અધ્યતન ઓફિસ

અને સંગઠનની તાકાત પર રાજનીતિમાં કામ કરવાનો નવો ચીલો દીનદયાલજીના નેતૃત્વમાં જનસંઘે પાડ્યો અને એ દિવસથી જ બધી જ પાર્ટીઓ નેતા આધારિત પાર્ટી બની આપણી પાર્ટી કાર્યકર્તા આધારિત પાર્ટી બની અને એ સંસ્કાર આપણે આજ સુધી જાળવી રાખે એ વખતે નક્કી કર્યું આપણે

બેતાલીસ જવાબદારી છે કે બાકીનું જે રહ્યું કહ્યું હોય પૂરું કરી નાખો ભાઈ કારણ કે ભારતીય જનતા પાર્ટીની મ્યુનિસિપાલિટી ચલાવવાની હોય મ્યુનિસિપલ કોર્પોરેશન ચલાવવાનું હોય તાલુકા પંચાયત જિલ્લા પંચાયત રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર એના મૂળ કામ આપણી નીતિઓ થી જગ્યા આપડી ચૂંટણીની રણનીતિ ઘડવાની જગ્યા એટલે આપણું કાર્યાલય જ્યાં કાર્યનો આલય હોય એ જ કાર્યાલય મિત્રો અને ભારતીય જનતા પાર્ટી આ જો જોતામાં રાજીવ ગાંધીએ મેણું માર્યું હતું બે અમારા બે અને આજે દેશમાં સતત વડાપ્રધાન બનાવવાનો યશ આપણી પાર્ટીને મળ્યો પંચાયત થી પાર્લામેન્ટ સુધી અનેક જગ્યાઓએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સેવા કરવા માટે સત્તા પ્રાપ્ત કરી

ઘમંડિયા ગઠબંધન અને બીજી બાજુ બિહાર ને સલામત બનાવવા વાળું એનડીએ એક બાજુ ઘુસપેટિયાઓને બચાવવા માટે ઘુસપેટિયા યાત્રા કાઢવા કોંગ્રેસ પાર્ટી અને બીજી બાજુ ન કેવલ બિહાર દેશભરમાંથી એક એક ઘુસપેટિયાને વીણી વીણી દેશની બહાર કાઢવાના સંકલ્પ વાલી આપણી ભારતીય જનતા પાર્ટી અને મિત્રો બિહારની જનતાએ ઐતિહાસિક જનાદેશ આપ્યો અને બે 2024 ચોવીસ પછી અનેક રેકોર્ડો આપડે સૌથી પહેલા તો મોદી સાહેબ ત્રીજી વાર સતત દેશના વડાપ્રધાન બને बिहार की जनताएं 2010 से सतत परिवार अपनी सरकार बनी ओडिशा में पहली बार अपनी सरकार बनी हरियाणा में आपने हैट्रिक लगाई महाराष्ट्र में मा आपने हैट्रिक लगाई अरुणाचल में तीसरी बार सरकार बनी आंध्र प्रदेश में पहली बार सरकार बनी સિક્કીમ પણ એનડીએ ની સરકાર બની સતત આ વિજય ની પરંપરા એ નરેન્દ્રભાઈ કરેલા ગરીબ કલ્યાણ ના કામો અને દેશ ને સુરક્ષિત કરવાનું એમના અભિયાન પર દેશની જનતાનો થપ્પો છે અને હું તો નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા ત્યારે પાર્ટી અધ્યક્ષ બન્યો બીજી વાર મંત્રીમંડળમાં જોડાયો ત્રીજી વાર મંત્રીમંડળમાં જોડ્યો સાઠ કરોડ ગરીબોમ ઘર શૌચાલય ગેસ વીજળી પાંચ કિલો મફત અનાજ પાંચ લાખ સુધીનો ઈલાજ મફત આ બધી જ વ્યવસ્થાઓ એક દસ વર્ષની અંદર નરેન્દ્ર મોદીએ પૂરી કરી અને દેશમાંથી સત્યાવીસ કરોડ ગરીબોને ગરીબી રેખાની બહાર લાવ્યા એના કારણે એના કારણે આજે ભારતીય જનતા પાર્ટી આ વિજયની પરંપરા વિજયની પરંપરા સર્જી છે પહેલાની સરકારોએ નીતિઓના નામે વિદેશમાં બનેલી બનેલી કટપેસ્ટ કરી સમસ્યાઓના નિરાકરણ માટે સરકારે નીતિઓ બનાવી એનું પરિણામ એ આવ્યું કે અગિયારમા નંબરે આપણું અર્થતંત્ર હતું બે હજાર માં

દુનિયાના ત્રીજા નંબરનું અર્થતંત્ર આપણું ભારત બનવાની શરૂઆત ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય સેનાઓનું આધીનીકરણ હોય બંદરોનો વિકાસ કરવાનો હોય મહાનગર નગર ગામડાઓનો વિકાસ કરવાનો હોય દરેક ક્ષેત્રની અંદર આપણે આગળ વધ્યા અને દેશની જનતાને બે હજાર સુડતાલીસમાં મહાન ભારત બનાવવાની પૂર્ણ વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ નરેન્દ્રભાઈએ ન કેવળ એમને લીધો ન કેવળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જોડે લેવડાયો પરંતુ એ સંકલ્પ આજે એકસો ત્રીસ કરોડ ભારતીયો સંકલ્પ બની સમગ્ર વિશ્વમાં ભારત આજે આગળ વધી રહ્યું છે મિત્રો ભારતની સુરક્ષા હોય કે ભારતના સાંસ્કૃતિક વારસા આગળ વધારો આ વર્ષ વંદે માતરમનું દોઢસો મુ વર્ષ છે વંદે માતરમનું ગાન વંદે માતરમનું ગીત આપણા આઝાદીના આંદોલનનો ઉદ્ઘોષ બને વંદે માતરમના નારાથી સાત સમંદર પાર બેઠેલી અંગ્રેજ સરકાર પણ થરથર કાંપતી હતી એક એક શહીદ જ્યારે શહીદ થવાની પર આવી ત્યારે એના મ મો મોમાંથી ભગવાનનું નામ નતું નીકળ્યું દરેક શહીદે વંદે માતરમનો જય ઘોષ કરી પોતાના પ્રાણ માતૃભૂમિને અર્પિત કર્યા અને આ વંદે માત્રમના માં વર્ષમાં આપણે સૌએ વંદે માતરમના ગીતને યુવાનો સુધી આપણા બાળકો સુધી અને આવનારી ત્રણ પેઢી સુધી વંદે માત્રમનો ઇતિહાસ વંદે માતરમનો મહિમા અને વંદે માતરમના ભાવ એ ત્રણેયને પહોંચાડવાનું કામ કર્યું છે મિત્રો બહુ લાંબા સમયથી તમે બેઠા છો મારે લાંબી વાત નથી કરવી ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે જેને હર પરાજય દરેક પરાજય આપણે એવું નથી દરવાર જીત્યા છે આપણે તો હાર્યા વધારે છે જીત્યું ઓછા છે જીતવાની શરૂઆત તો

રાષ્ટ્ર ભક્તો ની ટોળી એવી ભારતીય જનતા પાર્ટી બનાવી જે આજે ભારતને સમગ્ર વિશ્વમાં સૌથી આગળ લઈ જવા માટે મથામણ કરે છે મિત્રો ભારતીય જનતા પાર્ટી એક રાજનીતિક દલ થી વધારે રાષ્ટ્રવાદ પર આધારિત એક વૈચારિક આંદોલન છે અને એના કારણે જ દેશની જનતાની આપણને વારંવાર સ્વીકૃતિ મળે છે અને મિત્રો આજ હું અહીંયા ભાવનગરમાં આવ્યો છું આવ્યો છું તો કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા પણ હમણાં હમણાં કોંગ્રેસ આ બધા ફરવા નીકળી પડ્યા છે એમને કહુંક ફરો જરૂર લોકોનો સંપર્ક કરો તો તમારી ભૂલોની તમને સમજણ પડશે પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બિહારની જેમ સુપડા સાફ થઈ જાય ને ફરી એકવાર સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું કમળ

અને એ ખાલી આત્મવિશ્વાસથી નહીં કાર્યકર્તાઓના સંખ્યા પરથી નહીં જનતા જનાર્દનના સુખ દુઃખ સમજી એની જોડે ઊભા રહી અને એમને ખભે ખભો મિલાઈ કામ કરવાના કારણે થયું અને એ સંસ્કાર એ પરંપરા આપણે આગળ પણ ચાલુ રાખીશ રાખીશું અને આજે આ ભાવનગરના કાર્યાલયનું જે ઉદ્ઘાટન થયું છે એ કાર્યાલયે વર્ષો સુધી ભાવનગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પથનું પ્રદર્શક બને એવું હું પરમ કૃપારુ પરમાત્મા અને માતાજી જોડે પ્રાર્થના કરું છું મિત્રો ફરી એકવાર ભાવનગરના સૌ કાર્યકર્તાઓની મનપૂર્વક હું ક્ષમા માંગુ છું અને એક નવા કાર્યાલય અને તમારા ભવિષ્યના વિજય માટે શુભકામનાઓ વંદે માતરમ મારી સાથે ફરી એકવાર બોલીશું જરા પ્રચંડ અવાજ હાથ ઉપર ઉઠાઈ ભારત માતા કી ભારત માતા કી વંદે